ઓહોહો, ઉઠવા મોડું થઈ ગયું, ફટાફટ પાણી રેડી આવું. એ મમ્મી, ઘઉં નાખ્યા તા આમાં? અરે ભાઈ, તો મોડું થઈ જાય, હાલે એમાં કઈ વાંધો નહીં. હે પિતૃદેવ, જે કોઈને પણ તૃષ્ણા હોય એ પાણી પી લ્યો. જીવતા તો મેં ખૂબ પાણી પાયું, પણ અટાણે જે કોઈને પણ તૃષ્ણા હોય ને એ પાણી પી લેજો. તમારે હાટે જેટલું પાણી પીવું હોય છે ને એટલું હું પાય, અને અમારા આખા પરિવારમાં કોઈ પાણી નથી પાતું ને એટલું મેં પાયું છે. અરે એવું નથી, ગામમાં પાણી રેડતા ને તો અમારા પિતૃને એને પાણી ગોતવું પડતું, એમ થતું કે અમારા છોકરાએ ક્યાં રેડ્યું હોય છે. પછી એને ઘરના વિપરીત રેડવા માંડ્યા, એટલે અમારા પિતૃદેવને એને પાણી ગોતવું જ નહીં, ખબર જ છે કે એના છોકરાએ જ રેડ્યું હોય છે. અને ગામમાં જ હોય જાજા બધા રેડ્યું હોય, તો એમાં ગોતવું પડતું કે અમારા છોકરા ક્યાં રેડ્યું હોય છે. એ મમ્મી, ધોકડ ક્યાં હે?
બોયડી પાસે.
આ બોયડી ક્યાં હે?
ધોકડ પાસે.
બે ક્યાં હે?
પાસે પાસે.
અરે ભાઈ, બેના શ્યાં રેડી લીધા. આપડા પિતૃ એક તો માથા ભાઈ તો હે જ, પાછા રહી જાય તો પાછા કે હે. એટલે હાલો ને ભાઈ, કોક રાખડી તોડી દ્યો ને, આમ તો જો હાવ હાથમાં ઓલું થાય હે.